વાદળ એટલા મસ્ત સ્કાય સ્કાય છે, તમે જોઈ શકો છો. ઉપર જવાય એવું અત્યારે હાલ કામ કરી રહી છું એટલે પણ અહીંથી બતાવું છું. બહુ મસ્ત વેધર છે આજનું, એકદમ સ્કાય છે અને વાદળા છે. વાદળા મીન્સ કે
તો ચલો ફટાફટ કામ કરી દઉં. અહીંયા હું પોતું મારવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સરસ મજાનું આજનું વેધર છે.
ઉપર વાદળ એટલા મસ્ત સ્કાય સ્કાય છે, તમે જોઈ શકો છો. ઉપર જવાય એવું અત્યારે હાલ કામ કરી રહી છું એટલે પણ અહીંથી બતાવું છું. બહુ મસ્ત વેધર છે આજનું, એકદમ સ્કાય છે અને વાદળા છે. વાદળા મીન્સ કે એવું.
તો ચલો ફટાફટ કામ કરી દઉં. અહીંયા હું પોતું મારવા આવી હતી ને હું તમને બતાવ્યા વાદળ. તો ચલો પહેલાં પોતું પતાવી દઉં છું, પછી હું તમને મળું છું.
બહાર કચરા પોતું ને બધું પતી ગયું છે. હવે અક્ષય ભગવાનની થોડી સેવા પૂજા કરી રહ્યા છે. હું ત્યાં સુધી અહીંયા ચા બનાવી રહી છું. ચા બની જશે પછી ચા નાસ્તો કરી અને આગળનો શું પ્રોગ્રામ છે એ હું તમને બતાવું છું, પછી જણાવું છું. 1:30 વાગી ગયો છે અને અમે ખાઈ ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને આજે પણ શોપિંગ કરવા માટે જવાનું છે. અક્ષયનું થોડું બાકી રહી ગયું છે, પહેલા દિવસ ગયા હતા પણ આજે થોડું બાકી છે, તો એના માટે અમે આજે જઈ રહ્યા છીએ બહાર. તો ચલો અમારી સાથે તમે પણ.
બહાર નીકળી ગયા છે ને અહીંયા વાંદરા પણ સરસ રીતે બેસ્યા છે ને, અને એક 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 કરતાં કરતાં એટલા બધા વાંદરા આવી ગયા છે ને, અને હવે અમે નીકળી રહ્યા છીએ. બધી શોપિંગ પતી ગઈ છે ને હવે અમે ઘર સાઈડ પાછા નીકળી રહ્યા છીએ.
ફ્રેન્ડ્સ, સાંજ થઈ ગઈ છે, મતલબ 7 વાગી ગયા છે અને અમે બધું સામાન લઈને ઘરે આવી ગયા શોપિંગ કરી. શું લાવ્યા છે એ હમણાં થોડા થોડા ટાઈમ પછી, મતલબ ફ્રેશ થઈ જમી બમી તમને અમે બતાવીએ છીએ. અને આજે રસોઈમાં બન્યું છે, મમ્મીએ રસોઈ બનાવી દીધી છે. મમ્મીએ રસોઈમાં શું બનાવ્યું છે? ઢેબરા. લસણ વગરના બનાવ્યા મમ્મી?
લસણ વગરના. ભગવાનને ધરાવવા હોય તો ધરાવી શકાય.
ભગવાનના ધરાઈ દીધા?
ધરાઈ ખબર.
હા, તો હવે અમે જમી લઈએ. જમીન પછી અમે શું લાવ્યા છીએ તમારી જોડે શેર કરીએ છીએ. And welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો કામકાજ બધું પતી ગયું છે. શોપિંગ જે કાલ કરવાની હતી થોડી ઘણી થઈ ગઈ, મતલબ મારે તો કંઈ નહોતું, પણ અક્ષયના જે લેવાનું હતું એ જે મેન હતું એ બધું ડન થઈ ગયું છે. અને બસ અત્યારે કામ બામ પતી ગયું છે. અને કાલે તો તમને બતાવ્યું નહોતું કે અમે શું લાવ્યા છીએ, તો આજે હું તમને શું લાવ્યા છીએ એ બધું હું તમને આજે તમારી સાથે શેર કરીશ. તો ચલો હવે પહેલાં હું આજની અપડેટ મતલબ બતાવી દઉં. રસોઈમાં શાકને રોટલી બની રહ્યું છે અને અહીંયા અમારો ને અમારો વ્લોગ ચાલી રહ્યો છે.
અને અહીંયા અક્ષય એમનું કામ કરી રહ્યા છે. અને કાલે પેલા કપડાં લાયા એ બતાવવાના નહીં મમ્મીના?
બતાવીએ હમણાં ફ્રી પડે એટલે મમ્મી.
ઓકે. તો બસ હવે મમ્મી શાક સમારી રહ્યા છે. મમ્મી શાક સમારી રહ્યા પછી અમે તમને બતાવીએ છીએ. આજે મતલબ લગ્ન હવે નજીક એકદમ આવી ગયા છે, તો નેલ્સ પણ બનાવવાના છે. તો આજે નેલ્સ બનાવવાનો પ્રોગ્રામ છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, બહુ મજા આવશે. આજે કંઈક નવું જાણવા પણ તમને મળશે.
એક્શન.
તો ફ્રેન્ડ્સ, ખાઈ પીને બધું કામ પતાવીને રેડી થઈ ગયા છે અને જે કપડાં બતાવવાના તે હવે બતાવશે અક્ષય. ચલો બતાવો હેડો ફટાફટ, પછી મારે Nail કરવા જવાનું.
શું બતાવો?
તમે કાલ જે શોપિંગ કરીને આવ્યા એ અને મમ્મીને બાકી જ છે ને બતાવવાનું, તો મમ્મીને બતાવી દેજો.
શોપિંગમાં તો જુઓ, શોપિંગમાં તો એક આ ધોતી લીધી છે, ઓફ વ્હાઈટ ટાઈપ,
હમ હમ
બરોબર છે.
પહેરી જોયા તા તો.
તે આ તો ચેક કરી દીધા. ધોતી છે, પછી આ છે લાયક્રા પેન્ટ. આમાં શું ખબર, લાયક્રા પેલું જે કોટનનું પેન્ટ આવે ને એના કરતાં સ્ટ્રેચેબલ આવે સી.
હમ હમ
એટલે પેલું કોટનમાં શું અમુક વાર ટાઈટ ને એવું હોય તો થોડી આમ બીક રહે, કદાચ કૂદતા કૂદતા ફાટી જાય, તમારો સીન થઈ જાય.
હમ
એટલે એના માટે આ બેસ્ટ વસ્તુ છે, મને ગમી આ એમ. નાઇસ.
હમ
જોકે આપણા જોડે કોટન ત્રણ તો પડે જ છે, પણ આ એટલે લીધું કે સ્ટ્રેચેબલ આવે ને. જોયું મમ્મી, આ રહ્યું કાપડ છે ને, આમ સ્ટ્રેચ થાય,
હમ હમ
એટલે પેલું ટાઈટ ને એવું હોય ને લેગો તો પેલું ફાટવા બાટવાની ચિંતા ના થાય. પછી આ એક કુર્તો છે, જે આ એક કુર્તો છે, જો રામા કલર,
હમ.
હમ.
રામા કલરનો કુર્તો, લેરિયા ટાઈપ.
લે ટાઈપ.
આ પ્રિન્ટેડ
સારો છે.
છે, ટીકીઓ ટીપકી છે, થોડું નજીકથી થોડું રાત્રે વધારે ખબર પડે. અને આ બીજો છે, મને આ મરૂન, આ મરૂન એ કહેવાય, પિંક,
આ કયો કલર? આમાં કલર
ટામેટા કલર.
એમ નહીં, પણ આ વિડીયોમાં થોડો અલગ આવે.
મરૂન છે.
આમાં મરૂન બી કહેવાય અને થોડો ડાર્ક, એકદમ ડાર્ક પિંક બી કહેવાય એમ, એ રીતનો છે.
પિંક ના કહેવાય, રેડમાં જાય.
ના, રેડમાં ના જાય મમ્મી,
રેડમાં નહીં જતો.
એકદમ આમ ડાર્ક પિંક અને મરૂન બી, મરૂનથી લાઇટ અને પિંક ના.
પિંક અંદર મરૂન કલર એ બે શેડ પડે છે અંદર.
કેમેરો જસ્ટિસ નહીં કરે, પણ આમ કલર સારો લાગે છે. બસ આ ત્રણ ત્રણ જબ્બા અને બે, એક નીચેનો લેગો ને એક ધોતી.
3 દિવસનું ત્રણ.
3 દિવસનું ત્રણ આઈટમ રેડી કરી દીધી છે આપણે.
હવે પહેરવો તો પહેરી જુઓ.
ના, પહેરવું નથી હવે, લગ્નના દાડે પહેરીને બતાવવાનું.
સારું તાર.
તો હું પ્રેસ ઓન નેલ્સ બનાવી રહી છું, તો સ્ટેન્ડ ઉપર બધા મારા નેલ્સ શેપ વાઇઝ કરીને મૂકી દીધા છે. અને હવે હું પહેલાં ફર્સ્ટ કોટ કરીશ અને ફર્સ્ટ કોટ કર્યા પછી સેકન્ડ કોટ કરીશ ને જરૂર પડશે તો થર્ડ કોટ પણ કરીશ અને 60 60 સેકન્ડ ક્યોર કરીશ લેમ્પમાં.
ચાલો ચાલુ જ રહેજો, એટલે તો સ્પીડમાં કરી દઈએ એના માટે.
જેલ પોલિશનો કોટ થઈ ગયા છે 3 અને હવે હું 3D ને ફ્લાવર આર્ટ કરી રહી છું. તો ઓલમોસ્ટ ડન થઈ ગયું છે અને ફાઇનલ લુક તમને બની જાય એના પછી હું બતાવું છું તમને. તો મારા નેલ્સ રેડી થઈ ગયા છે. કેવા લાગ્યા છે કમેન્ટ જરૂર કરજો.
પ્રેસ ઓન નેલ્સ બની ગયા છે અને હવે ચા બનાવી રહી છું. અને ચા બનાવ્યા પછી આજે કંઈક નવું બનાવવાનો પ્રોગ્રામ છે, તો આગળ આગળ જોતા રહો અમે શું બનાવવાના છીએ આજે. તમને હમણાં કહ્યું એ પ્રમાણે કંઈક નવું બનાવવાનું છે, તો Vadapav બનાવવાના છે. અમારા માસીનું પણ અહીંયા જ જમવાનું છે. એમનો છોકરો કેનેડાથી આવે છે, તો એને Vadapav મારા હાથનું વધારે ભાવે છે, તો આજે Vadapav બનાવવાનો પ્રોગ્રામ છે. તો અહીંયા બટાકા બાફવા મૂકી દીધા છે. અહીંયા સ્વીટ ચટણી જે આવે છે એના માટે શું કહેવાય, ખજૂર અને આંબલીને ગરમ પાણીમાં કરીને મૂકી છે અને પછી એને ચટણી બનાવીશું. ને હવે અત્યારે હું ડ્રાય ચટણી બનાવું છું. આ સૂકા મરચાં, લસણ ને બેને શેકી દઈશ અને શેકીને ઠંડુ પડે એના પછી એને ગ્રાઇન્ડ કરી દેવાનું. ગ્રાઇન્ડ કરીને રેડ મરચું પણ નાખવાનું. હું આગળ આગળ બતાવું છું તમને શું કરવાનું છે, તો ચલો. તો બસ આ રીતે મરચાં અને લસણ બેને થોડી વાર શેકવા દેવાનું અને શેકાઈ જાય એના પછી ઠંડુ પડવા દેવાનું. ઠંડુ પડી જાય પછી મિક્સરમાં ક્રશ કરી દેવાનું અને ક્રશ કરતી વખત જ થોડું ક્રશ થઈ જાય એના પછી જે ડ્રાય મરચું હોય છે, સૂકું મરચું લાલ કલરનું, એ પણ અંદર એડ કરવાનું.
થોડું સામાન્ય તીખાસ પૂરતું, અને પછી ફરીથી ગ્રાઇન્ડ કરીને લાસ્ટમાં કોકોનટની જે છીણ આવે છે એ તમારા ટોપરાની છીણને અંદર મિક્સ કરીને રેડી કરી દેવાનું. થોડું મીઠું પણ સ્વાદ અનુસાર એડ કરવાનું રહેશે. તો આ ચટણીથી વડાપાવનો જે ટેસ્ટ હોય છે ને બહુ મસ્ત થઈ જાય છે. જે બોમ્બે વડાપાવવાળા હોય છે એ આ ચટણી જ બનાવતા હોય છે. તો બસ આ બોમ્બે Vadapav, મતલબ બોમ્બે સ્ટાઈલ વડાપાવ છે. તો ચલો, તમે મારે થોડું બોલવામાં આગુ પાછું થઈ જાય તો જસ્ટ ઇગ્નોર. આપણે બનાવીએ બોમ્બે સ્ટાઈલ વડાપાવ. તો બસ આ રીતે શેકી દીધું છે અને હવે એને થોડી વાર માટે ઠંડુ થવા દઉં છું. ત્યાં સુધીમાં આપણે આ ચટણી બનાવી દઈએ છીએ અને જોડે જોડે કપડાં પણ પાછા બદલાઈ જાય. આપણે આ ટી શર્ટ તો દિવસમાં એક વાર તો પહેરવી જ જોઈએ, તો દિવસ પૂરો થાય. માટેની સ્પેશિયલ જે ચટણી છે એ હવે બનાવવાની છે. તો આને હવે થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઈશું
મૂકી દો, મૂકી દો.
અને હવે એ બનાવીશું. તો હવે આ ઠંડુ થઈ ગયું છે, તો આના પહેલાં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. લસણ છે અને મરચાં, ડ્રાય મરચાં. હવે એની પહેલાં જ ડાયરેક્ટ જ અંદર જ થોડું એક બે મારી દેવાના પહેલાં અને પછી બીજું મિક્સ કરવાનું. થયું નહીં સેટ, બરાબર? આ રીતનું થઈ ગયું છે. હવે એની અંદર લાલ મરચું પણ એડ કરવાનું રહેશે, જે આપણું સૂકું લાલ મરચું હોય છે ને એ બહુ નહીં, થોડું થોડું કરવાનું રહેશે, લિટલ બીટ. અને થોડું સ્વાદ અનુસાર મીઠું. અને એની અંદર જોડે ને જોડે ટોપરાની છીણ થોડી એડ કરી દઈશું અને હવે કમ્પ્લીટ મિક્સ કરી દઈશું. જોઈ લો, એકદમ કમ્પ્લીટ વડાપાઉંનો જે ડ્રાય મસાલો હશે, જે લોકોએ બોમ્બેનો અને પ્લસ અહીંયા બી આપણે જ્યાં આજુબાજુમાં મળતો હોય ત્યાં બી આ રીતનો આપતા હોય છે. તો આ એ લુકમાં બની ગયો. હવે જોઈ લેવાનું અંદર ક્યાંય લસણ રહી નહીં ગયું. કમ્પ્લીટ.
ડન થઈ ગયું છે.
એકવાર નજર મારી લો, આ રીતનું થવું જોઈએ.
બસ હવે આ બધી ચટણી બની ગઈ છે. મમ્મી બહાર ગયા છે અને હમણાં આવે પછી ગ્રીન ચટણી બનાવવાની બાકી છે, તો હવે ગ્રીન ચટણી બનાવી દઈશું. ગ્રીન ચટણી હું બતાવીશ નહીં, હમણાં જ તમને બતાવી હતી એટલા માટે. તો હવે ગ્રીન ચટણી બનાવી દઉં. અને આજ તો સવારની થોડી બિઝી બિઝી છું, Nail બનાવી દીધા, હવે આ બનાવું છું. અને હવે થોડો ટાઈમ છે તો એટલામાં હું થોડી ડાન્સની પ્રેક્ટિસ કરી લઉં, કારણ કે મેરેજ આવે છે એટલે ડાન્સ પણ કરવાનો છે. તો હવે ડાન્સની પ્રેક્ટિસ થોડી વાર કરી દઉં અને એના પછી બટાકા બફાઈ ગયા છે પણ થોડા ઠંડા થાય પછી માવો કરી દઈશ ને પછી આગળ આપણી Recipe ચાલુ રહેશે. તો ચલો થોડી વાર પછી હું તમને મળું છું. તેલ આવી ત્યાં સુધી આપણે આ કામ કરી દઈએ. સુગંધ આવી.
હમ. આને મેશ કરી દેવાનું.
મેશ કરવાનું પણ થોડું ગરમ છે.
Vadapav માટે વડા અહીંયા બની ગયા છે અને હવે અહીંયા તેલ મૂકી દઈશું અને વડા ફટાફટ તળી દઈશું અને પછી આગળ બતાવું છું. ગ્રીન ચટણી પણ રેડી થઈ ગઈ છે. બતાવી નથી કારણ કે હમણાં જ વચ્ચે બનાવી હતી ત્યારે બતાવી હતી. તો હવે પહેલાં તેલ એડ કરી દઈશું. માલ ભલે પછી આમાં ઘરે તો પડે જ નહીં. મેં માપનું જ બનાવ્યું હતું ટેસ્ટી. બધું બન્યું છે, કારણ કે ઝીણી સમારેલી હતી ને પેલી મોટી મોટી જ કરવાની હતી એટલે પેલી સમારેલી બગાડવી નથી.
અમારા વડાપાવના વડા રેડી છે અને જોડે મરચાં પણ બનાવ્યા છે અને હવે ડાયરેક્ટ પાવમાં ભરીને Vadapav રેડી કરી દઈશું.
શું કરું?
કયું જોવો એમને?
આપ્યું હતું.
જૂનું કે નવું જોવું?
ટાઈપ પેલું જૂના વાળો આઈફોન પ્લગ આવે ને એ રહ્યો જુઓ. સ્પ્રિંકલ્સ, સ્પ્રિંકલ પાવ. જીટીબી.
સાચી વાત છે, તે ખોટી છે ને.
તમારે લીધા તો સી ને, પણ તમે મોમાને એકલા થોડા.
જરૂર વગરની લાઈન કાંદો.
હવે ને એ મોકલીએ ચાઇના તો ભૂઈ પડી યાર જોઈ.
10:15 રાતના થઈ ગયા છે અને અમે અત્યાર સુધી માસીને બધા આવ્યા હતા તો બેઠા હતા જમવા બમવાનું પત્યા પછી અને હમણાં જ ગયા છે. તો બસ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. અમારા Vadapav સારા લાગ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કમેન્ટ્સ કરજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને bye bye, good night, take care.
Thank you for watching. Like, share, subscribe. Bye.